તો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો બ્લોકની શરૂઆત કરી છે, ક્યાં કરી ખબર છે? ક્યાં કરી બ્લોકની શરૂઆત?
રોપન વાડી આવી.
હા, બાપાની વાડી આવીને બ્લોકની શરૂઆત કરી હતી. તો અત્યારે તો હરણ વાડી આવી જાય ને મૂકવા આવ્યો કા.
જય માતાજી બધાયને. આપણે કપા વીણવા આવ્યા.
એને કપાવીને અત્યારે મૂકવા આવ્યો અને મારે જવાનું છે ને આજ ભાઈ બીજ ને એવું બધું છે, તો છે ને બેનને ઓલે જવાનું છે ને આવડા અત્યારમાં કપા વીણવા મૂકતા જઈ કા.
હા
તો આવડા કપા વીણવાનો છે, ચાલો વીણવા મળું.
હાલો.
તો ફેમિલી, જો આપણે અનિરુદ્ધના મમ્મીને મૂકીને વીએ છીએ ઘરે ને હવે જવાનું છે. ક્યાં જવું ફીરું?
ફૂઈન ઘરે.
અમારે જવાનું છે ફોઈની ઘરે. આજ છે ને ભાઈ બીજ છે, બે ત્રણ પછી છે ને ભાઈ બીજ આવે બીજો દિવસે, તો ના જમણવારને બધું રાખેલું છે, તો અમે બાપ દીકરો બે જાય છે. જવું ને પહેલાં તો જવાનું છે, એક ધરાબાનું કામ શરૂ કર્યું છે ભાઈબેનની ઘરે, ત્યાં આંટો મારવાનું, પછી જવાનું છે આપણે જમવા બેનને ઓલે.
હા.
હાલો ફટાફટ જઈએ. તો ફાઇનલી મિત્રો, જો આપણે ધરાબુ પડે છે અને પગી ગયા છે ને, તો આવી રીતે કાંઈક કામ શરૂ છે અને આપણા મિત્રનું ધરાબુ છે, તો આપણે ખાલી ફક્ત આટો મારવા જ આવેલા છીએ ને જમણવાર પણ ના કર્યું છે, પણ ના જમવાનું નથી. આપણે આપણે બેનને ઓલે જમણવાર રાખેલું છે, ભાઈ બીજ છે, ત્યાં જવાનું છે. તો આપણે લોકો કામ કરે છે, આવી રીતે માલ લઈ જાય. જો આમાં માણસોની ઓછી જરૂર પડે, કારણ કે ડોકલા ભરી ભરીને માલ નાખવાનો હોય, એવી રીતે ઠલવી નાખવાનું. બે ડોકલા રાખવાના એટલે બે વારાફરતી વારાફરતી નાખ્યા કરે. અને આ તો મજૂરો બધા તો એટલા મજૂરની જરૂર પડે આ મશીનમાં. આ નવું મશીન છે, એટલે આવી રીતે બધું કરી નાખેલું છે. લીપ મૂકેલી છે એટલે માથે માલ સીધો વયો જાય. તો જો મિત્રો, આપણે જમવા બેસીએ છીએ, અમારા ટક્કુભાઈ ને અમારા પટેલ ને બધા જમવા બેસી ગયા છીએ. ને જો જમવામાં છે આમ બધા ભાઈ, બધા ભાઈઓ આવી ગયા છે. એક જમવામાં જમવામાં તો મસ્ત મજાને ભજીયા ને ભજીયા બધા છે, તો બધા મસ્ત બેસી ગયા છીએ. ચાલો ફટાફટ જમી લઈએ. તો જો ફેમિલી, બેન ઓલે મસ્ત મજાની જમીન વી આવ્યા છે ઘરે ને જો આ મહેમાનને લેતા આમ જો, હા મહેમાનને લેતા આવ્યા કા. જો આ ગરુડિયાને રમાડે મહેમાન જો, અને અમે ટકુભાઈને બે વી આવ્યા છીએ. તો હવે જવાનો પ્લાન છે રત્નેશ્વર, અહીંયા ઓલા જેકભાઈનું ગામ છે ત્યાં રત્નેશ્વર છે, ત્યાં જવાનું છે. તમારે આવવાનું એટલે કોઈને?
હા.
હે ને આવું એ તો અમે જઈએ.
નહીં. નહીં.
રત્નેશ્વર જવાનો તો પ્લાન થાય છે, હવે જાય કે ન જઈએ, બધા સુરતવાળા આવેલા છે, બધા કે જવું છે. ચાલો કદાચ જાય તો આપણે જવાનું થાય તો તમને બતાવી. લગભગ તો જવાનું થાય તે બધા સાંજના હવે કેટલા વાગ્યા છે ખબર? ત્રણ વાગ્યા છે, ચાર વાગ્યા ટુકડા જાઓ.
A few moments later.
પછી ખાવાને એક જમી લીધું છે ને લાગી ગયા પાછા. જો શું કરો?
જમરૂક.
હે?
જમરૂક.
જમરૂક પડે, જમરૂકડી જમરૂક કેવા
આ પાકી ગયેલું. આપ તોડી જતો એક તો.
લાગત હે.
આ એક તોડી જતો, આ પાકી ગયેલું.
હાલ
પાકો.
સડ સડ માસે ના હવે પેલું પડી ગયેલું. અહીં
મને દેખાતું નહીં.
પડી ગયેલું છે.
આ પાકલ છે.
એ પાકલ છે. હા, ઇધર આવડો પાકલ છે. હા,
હા,
એ પાકલ છે. તો ફાઇનલી મિત્રો, તો કેટલા બધા જમરૂક તોડી લીધા આના?
આમાંથી.
હમ કેટલા બધા તોડી લીધા. તો ફેમિલી, જો હાથ પડી ગઈ છે ને વીએવાસી ઘરે ને બેસી ગયા છે વાળું કરવા. તો કેવા છે કામેલી બેસી ગયા વાળું કરવા. અમારા ભાઈ બને જો તો ખાવા મળે છે. આપણે શું બનાવેલું?
ઓળો.
હમ તો આજ ઓળો બનાવેલો છે, રોટલા છે, દાળ ભાત છે. આમાં શું છે? અમે ઓળો છે, ચોખા સાઈઝ દે છે. હા, સાય દે ને.
હા, લાવો ભાણા. હા હા.
હમ તો સાય દે છે પણ આમાં. તો હાલો ફટાફટ જમી લઈ ને આ બ્લોગ છે ને આપણે કન્ટિન્યુ ચાલુ રહે. તો મિત્રો, જો અત્યારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે. ગલુડા કોક છે ને અમારે વાડી મિયાણી કૂતરી, તે સાત આઠ ગલુડા હતા, તેમાં લઈ છ ગલુડા રાતા, બીજા તે ઝરકો ખાઈ ગયા હતા, બરાબર. તો હવે જાય છે ગામમાં કોક મૂકી એવું તો એને લેવા જવાના છે. આ છોકરા જો બધા કીવું ના ગોતે કાલના, હવે આજ કે લેવા જવા જવા એટલે લેવા એ કે કૂતરી હવારદીની રોવે છે એ કે ને ગલુડા લેવા જવા પડશે કે.
હા,
તો હવે જઈ લેવા. તો મિત્રો છે ને ગલુડા કોક ગામમાં મૂકી એ ખબર નથી, બધું લેવા જાય છે. કોણ હર્ષિતા જાય છે, અમારે ટકુભાઈ.
અમે લઈ આવી.
હવે ગામમાં તે ગોતવા જાય. આમ જો રસ્તે જઈ રાતે અંધારું થઈ ગયું છે ને જાય છે. હવારદીની કૂતરી રોવે છે એમ. હવે તો કૂતરીને એમ થાય કે નહીં ભાઈ હાલો મૂકીએ, કોઈક આપણા છોકરાને મૂકીએ હોય તો આપણે કેવું થાય. તો જઈને કદાચ જો મળી જાય તો જોતા આવીએ. એક ભાઈ ગાડીવાળા નીકળ્યા તો એને કીધું છે કે રસ્તે જ છે, તો રસ્તે જાય છે, રસ્તે કંઈક મળી જાય તો લેતા આવીશું બધા ગલુડા ઘરે છે.
મસીમભાઈ છે, લીજો લીજો.
હા, ત્રણ છે.
બીજા
બીજાને આપણે ગોચી આગળ હાથમાં પકડતા હતા.
હાથમાં એટલે બધા ન રહે ને
અહીં ઠેલી બોલ દે.
એને તરત નાખી દે, અંદર મૂકી દે.
આ તો મને રખોડિયા મારે ડોહા લો. એક વખત અંદર ગળી જાય, બીજી વખત આને રાખો.
બસ ઓલા લઈ લે, ઓલા લઈ લે, લઈ લે, નાખી દે,
મારો બસ એમાં કઈ ન હોય.
આ નાખ દે, આ નાખ દે, આ નાખ દે પેલા.
લે અલે કો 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 આ રાખશે નહીં હમણાં તો
નાખી. હે
દે તો આ અંદર રાખ.
મારે તો જ રાખશે.
નીકળશે નહીં તો એ રડ નહીં લે, તારથી નહીં બી ગળી લે,
મારે તો બી કઈ નહીં લાગતી જોઈએ. મને થોડી બીક લાગે.
તારથી રહે.
લઈ લે, બહાર કાઢ લે તું તારે.
છે નહીં ને?
હે
નહીં નહીં
અંદર છોટકા નથી ને? હું જોઈ લઉં બરાબર. ઝટકા ઝટકા તો નથી.
રાત
આગા છે ને તો દી કાંઈ મિની નીકળે. હાથો કહું ને અહીંયા ઘર કોલમાં ગળી ગયેલા છે.
થોડા ખાટો હું રેવા દેવા, થોડા ખાટો હું રેવા દેવા એમ તો કહું
બે છે
બે લઈ જવા તો બધા કરોડા લીધા ને, બે લઈ દે બે એમ ન હોય.
એમ તો કહું છું
કાલે તો
અને કંથારી છે પાછી, જો કંથારી થોડી છે, કેમ કાઢવા? પકડે
કે કાપવું હે,
કાપે ન નીકળે
કાપે તો કાઢું.
અંદર. હા બીને તો પણ એ બેઠા છે અંદર. આ કંથારી છે ને, માઇન્ડ માઇન્ડ હરખું કર્યું એટલે વિડીયો બંધ કરી દીધો ઘડીક વાર.
વાગે
પકડીને કાઢ લેવું કરતા.
હું એ કાઢું તો તમે પકડ લો.
હા હું પકડ લે,
આ બાર લઈ લઈ મેકી દઉં બે
એક તો ઓલ્લે પર હું તો બાપા
એક કાઢ લઈને એમ ખાલી બે
ઈ આગળ આવી રહ્યા તું એકને તો કઈ
લઈ લે.
હાલ લે હાલ તારા ભાઈ બંધ પાસે લીધા. હાલ વીરો હાલ
કાંટા નો વાગે ને બિચારાને.
આયો
મૂકી દે.
હા વીરો આવ્યો.
હાલે વીરવન લઈ લે, મૂકી બેટા તો હાલે welcome.
એ બીક લાગે.
પકડે એમ કરડે નહીં તો તારે એ થોડા કરડે.
આયો બાપા, આને લઈ લો, નકર મારથી નહીં લેવાય.
હા લે લે લે, હાલે હા મૂકી દે.
બહાર નીકળી જાવ કે હજી એક ઓલ્લે પર છે, હું કાઢ લો તો થાય, અંદર જવાય એવું છે.
હજી એક છે કે? હા તો કાઢ લે.
તું તે ઓલ્લે પર મને બીક લાગે છે થોડું.
હા જા કેટલો હું અહીંયા છું.
ઓલ્લે પર છે કુથન વાહે તું તે એમાંથી નીકળી ના થાવ તો તને જાવ
ક્યાં હે? બહુ આગું બટાઈ દો. એ નહીં નીકળે, ના નહીં જવાય. જવા હે નહીં જવા હે તારથી બહુ ઊંડું બેટા.
જાવા હે, થોડુંક નીકળી જાવ તો થાય બાબા.
એ પણ એ હું તો બેટા ના નો દવાય છે, હરવા દે ને હાલ ભાઈ.
તમે રહો તો હું નીકળી જાઉં. કાલે લેતા આવો.
હા હાલ બહાર નીકળી જા.
પછી આગળ આવી આવે
હવે કરતો.
વીરો આવી ગયો ને
વીરો આવી જાઓ, સિમભાઈ આવી જાઓ.
તો ફાઇનલી મિત્રો તો ગલુડા મળી જશે, તો હવે ભરી લઈ. માંડ માંડ જડ્યા છે, કંથારીમાં ગળી ગયેલા હતા. હાલો આ કોથળી ભરી જઈને લઈ લો. હાલો ઘરે સીધા. બોલો ભાગી જાય, પકડો.
આમને કાઢો. આ કાઢ તો પકડો, પકડો,
ભાગી જાય ને.
પકડ નાખું હું.
ફાઇનલી મિત્રો ગલુડા લઈ લીધા હે, તો લેતા જઈ ગલુડાને જે થાય હવે એની મમ્મીને દેખાડી કેમ એ કેટલી સવાર દીની બિહારી રોવે છે. હાલો એ ગલુડાની મમ્મીને સીધી સીધા લઈ જઈ અને દેખાડું તમને બન્યા રહ્યો તો વીડિયો માલો તો તમને દેખાડવા છે કેવો હરખ ને આપણે ગલુડા લઈને જઈએ તો કેટલો આનંદ આવે છે. ને હાલો એક હાથે ગાડી આપું છું, ત્રણ સવારીથી, તો ફટાફટ સીધા ના જઈને ઘરે જઈને મળી. આવી જાય ને તારે ગલુડા?
હવે એક દર્શક ના રાબડી બતાય તો
એની માને કઈ ગઈ? મને દેખાડો. ક્યાં કુતરી ક્યાં હે? હા
રાબડી દીધી હો, રાબડી રાબડી કઈ દે અને આવી હા કટલા તો
કુતરી ક્યાં હે? કોઈ ભૂખા થઈ ગયા સવાર દીને બે ખાઈ હતી ને.
હાલે હવે પેલા જોતા એને ખાવા દે.
હાલો એને ભાઈ હવે જ્યાં રહે ત્યાં બીજું શું.
ઓય.
તો ફાઇનલી મિત્રો તો આપણે ઘરે આવ્યા છીએ અને તો વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે. તો હવે આ વિડીયો બસ અહીંયા લગી નથી, હવે આ વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે. આશા છે કે અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઇક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નવા ધમાકેદાર વિડીયો સાથે, તો ચેનલને છે ને જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય માતાજી.